Amreli news. અમરેલીના લોકપ્રિય ધારાસભ્ય અને રાજ્યના મંત્રી શ્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા. જ્યારે પ્રથમ વખત ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાની ગુજરાત સરકારના નવા મંત્રી તરીકે અમરેલી પધાર્યા અને ત્યારે સમગ્ર જિલ્લો હરખફેર વધામણા કરવામાં આવેલ હતી. રાજ્યકક્ષાના મંત્રી પદની જવાબદારી સંભાળી પ્રથમ વખત જ અમરેલી આવી રહેલ છે. અમરેલીના લાડકવાયા યુવા આગેવાનને વધારવામાં અને ધનગનતા અમરેલી જિલ્લા ભાજપ દ્વારા કરવામાં આવેલું વિશેષ આયોજન. આજરોજ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાના સમારોહમાં જિલ્લાભરમાંથી ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન, કાર્યકર્તાશ્રીઓ અને ચૂંટાયેલા સંગઠનના પદાધિકારીઓશ્રી તેમજ શુભેચ્છાઓ જોડાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ફારૂક બેલકિયા, અમરેલી.